SOG પોલીસે વધુ બે આરોપીઓને ઝડપી પાડ્યો છે. આરોપી અનીશ ખાન ઉર્ફે અન્નુ અજીર ખાન પઠાણ અને વિકાસ શંકરભાઈ આહિરને ઝડપી પાડ્યો છે. આ પહેલા પોલીસે રાજસ્થાનથી એમડી ડ્રગ્સ લાવનાર આરોપી ચેતન કિશનલાલ સાહુની ધરપકડ કરી હતી. તેની પાસેથી પોલીસે ત્રણસો ચોપન પોઈન્ટ નવસો દસ ગ્રામ પ્રતિબંધિત એમડી ડ્રગ્સ પકડી પાડ્યું હતું, જેની આંતરરાષ્ટ્રીય કિંમત રૂપિયા પાંત્રીસ લાખ ઓગણપચાસ હજાર સો છે. ચેતન રાજસ્થાનના ઉદયપુર ખાતે આવેલ દ્રોણાચાર્ય કોલેજના બીએના ત્રીજા વર્ષમાં અભ્યાસ કરે છે. આરોપી ચેતન કિશનલાલ સાહુની પૂછપરછમાં અન્ય બે આરોપીઓના નામ સામે આવ્યા હતા. પકડાયેલ તમામ આરોપીઓ પ્રતિબંધિત એમડી ડ્રગ્સનું છૂટક વેચાણ કરતા હતા. તેની માટે આરોપીઓ આઈસ્ક્રીમ અને પાનના ગલ્લા ઉપર તેનું છુપી રીતે વેચાણ કરતા. તે ઉપરાંત આરોપીઓ ડ્રગ્સ વેચવા માટે ઇન્સ્ટાગ્રામ અને સ્નેપચેટનો ઉપયોગ કરતા. પકડાયેલ આરોપીઓમાંથી વિકાસ આહિર વિરુદ્ધ પણ સુરતના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં ગુનાઓ નોંધવામાં આવ્યા છે. અમરોલી વિસ્તારમાં બિલ્ડરની ઓફિસમાં ઘૂસી લૂંટ કરી હતી, જેથી અમરોલી પોલીસે તેની ધરપકડ કરી તેનું વેપન લાયસન્સ પણ રદ કર્યું હતું. તે ઉપરાંત તેના વિરુદ્ધમાં ઉમરા પોલીસ સ્ટેશનમાં રાયોટિંગનો ગુનો પણ નોંધાયો હતો. તે હાલ અઠવા લાઇન્સ ખાતે આવેલ ડી ચોકસી કોલેજમાં એલએલબીના સેકન્ડ યરમાં અભ્યાસ કરે છે. તે સાથે જ વિકાસ આહિર પોતે હિન્દુ વાહિની સંગઠનનો પ્રદેશ પ્રમુખ માનવામાં આવે છે. ઉપરાંત તેના ઘણા રાજકીય પાર્ટીઓના નેતાઓ સાથે ફોટો પણ પાડવાયા છે. તેની સાથે જ પકડીએ આરોપી અનીશ ખાન ઉર્ફે અન્નુ અજીર ખાન પઠાણ અગાઉ પણ બેથી ત્રણ વખત ડ્રગ્સના કેસમાં ઝડપાઈ ચૂક્યો છે અને હાલ થોડા મહિનાઓ પહેલા જ તે જેલમાંથી છૂટીને બહાર આવ્યો છે. હાલ તમામ આરોપીઓ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
એકવીસ જુલાઈના રોજ surat શહેર SOG પોલીસ તરફથી એવા એક બાતમી આપણને મળી હતી કે એક રાજસ્થાનના એક વ્યક્તિ છે જો અહીંયા આવે છે એમડી ડ્રગ્સ સપ્લાય કરવા માટે. આ બાતમીના આધારે જો પોલીસે વોચમાંથી અને સલાબતપુરાના એક હોટલમાંથી આ વ્યક્તિ, જેના નામ છે ચેતનકુમાર સાહુ, જેના લગભગ બાવીસ વર્ષ ઉંમર છે, એના જો ત્રણસો ચોપન ગ્રામ એમડી સાથે એની ધરપકડ કરી છે અને આ વ્યક્તિ પાસેથી જો એના વાહનો, મોબાઈલ ફોન આ બધા રિકવર કરવામાં આવેલા. પછી ફર્ધર જો એ એના પૂરા જો લિંક હતા, આ અહીંયા આવીને જો એ બીજા બે મેન અહીંયાના જો પેડલર છે, આ પેડલરોને આપવાના હતા, જેમાં એક અનીસ કરીને નામ છે, અનીસ ખાન ઉર્ફે અન્નુ લકડવાલા, આ ભાટિયાના વિસ્તારમાં રહે છે અને આ પણ જો આ પ્રકારના પ્રવૃત્તિમાં અગાઉ છ મહિના પહેલે બી એનડીપીએસના પેડલિંગ કેસમાં પકડાયા હતા. આ બી એક ગુનેગાર વ્યક્તિ જેના પર ત્રણ ચાર ગુનાઓ દાખલ થયા છે, મર્ડરના બી ગુનાઓ એના પર દાખલ થયા છે, એક આ સામેલ હતા. અને બીજા એક આરોપી છે જેના નામ છે વિકાસ આહિર, આ બી એના ઉપર બી અહીંયાના હિસ્ટ્રી શીટર અને ક્રિમિનલ વ્યક્તિ છે અને છે જેટલા ગુનાઓ એના ઉપર બી દાખલ થયેલા છે. જો એ આ બંનેને બી ધરપકડ કરવામાં આવી છે. કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. સાથોસાથ બીજા એના જો સહ આરોપીએ બીજા ક્યાંથી ઓર કોણ કોણ સાથે સંકળાયેલા છે એના ઉપર તપાસ ચાલુ છે. વિગત એવું છે કે આ આ વ્યક્તિ જ્યારથી આપના surat શહેર પોલીસને જો પહેલે મુંબઈથી જો ડ્રગ પેડલિંગ ધંધો થતા હતા એના ઉપર જો કાર્યવાહીઓ થઈ, આ કાર્યવાહીને લીધે અત્યારે આ લોકો જો રાજસ્થાનના રસ્તા પકડા છે જો અને રાજસ્થાન વાય તરફથી જો પૂછપરછમાં જાણવા મળેલ છે કે ત્યાંથી કે કોઈ રૂટ પર કોઈ ડાઉટ નહીં કરે એ માટે ત્યાંથી આ લોકો જો આ રૂટ પકડીને લઈ આવતા હતા, પછી પકડાય છે. અને વધારે પૂછપરછમાં એવું જાણવા મળે કે આ વિકાસ આહિર અને આ જો અન્નુ અનીશ છે, આ લોકો અહીંયા જો પાર્લર, જો આઈસ્ક્રીમના પાર્લર વગેરે ચલાવે છે, પાંચ છ પાર્લરો છે. આ પાર્લર ઉપરથી આ લોકો ਆਪਣੇ ગ્રાહકોને સપ્લાય કરે છે એમડી ડ્રગ્સ છે. અને સાથોસાથ અમુક જગ્યા આ લોકો એના જો ગ્રાહકો છે એના ટુ વ્હીલરમાં બી જઈને અલગ અલગ જગ્યાએ આપી આપતા રહે છે. લેકિન મુખ્યત્વે એવું જાણવા મળેલ છે કે જો પાનના પાર્લરો છે, આઈસ્ક્રીમના પાર્લર છે, ત્યાંથી આપણે ગ્રાહકોના આ લોકો સપ્લાય કરતા કરે છે જો. તો એના હિસાબથી એક મોટો કેસ સક્સેસફુલ SOG તરફથી કરવામાં આવેલા છે. અબ આગે બી અમે લોકો ફર્ધર જઈએ છીએ કે એના લિંક ક્યાં ક્યાં છે, આ ઓર બીજા કોઈને જો થોકમાં સપ્લાય કરવાના હતા, આગળ ક્યાં કોને આપવાના હતા, એના દિશામાં બી પોલીસના કાર્યવાહી ચાલુ છે. અને આપના જાણકારી માટે કે છેલ્લા આ ચાલુ વર્ષ બે હજાર ચોવીસના વર્ષમાં અત્યાર સુધી કુલ લગભગ જો એ ત્રણ કરોડથી વધુ ના મુદ્દા માલ કુલ થર્ટી સેવન કેસીસ, સડત્રીસ કેસીસમાં પોલીસે પકડી, જેમાં કરીબ પચાસી જેટલા આરોપીઓના ધરપકડ કરવામાં આવી છે જો એ. અને સાથોસાથ અમે લોકો આ પર જોઈએ છીએ કે આ બધા જેટલા બી આરોપીઓ એનડીપીએસ પકડાય છે એના આ પૈસાથી કેટલા આ લોકો આપણે પ્રોપર્ટી વસાયેલ છે, કેટલા મિલકતો વસાયેલ છે, એના ઉપર જો પોલીસ એસઓજીના અને ક્રાઇમ બ્રાન્ચના કામગીરી ચાલુ છે, જેથી આવનાર સમયમાં કાયદા પ્રમાણે એની જો પ્રોપર્ટી બી અમે લોકો સીઝ કરી શકીએ.
એવા વિકાસ આહિર છે, એને કોઈ દોષી છે, કોઈ સંગઠન સાથે જોડાયેલો છે?
આ એક અહીંયાના ક્રિમિનલ છે. અગાઉ જો અહીંયા લુખ્ખાગીરી કરતા હતા જો લોકો એના સાથે સંકળાયેલા છે. આ બી પોતે ક્રિમિનલ છે. છે જેટલા એના ઉપર જો સિરિયસ ગુનાઓ દાખલ છે, જેમાં અમરોલી, ઉધના, લિંબાયત આ બધા વિસ્તારના આ ગુનેગાર છે જો એ. તો આ હિસાબ તો પણ અમે લોકો જોઈએ એને જ અત્યારે છે જેટલા અત્યાર સુધી પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળેલ છે કે છે જેટલા આના પાસે જો એ પાર્લર, આઈસ્ક્રીમના પાર્લર છે, મતલબ જ્યાં આઈસ્ક્રીમ વેચે છે અને જો સપ્લાય કરે છે, એના ઉપર બી અમે લોકો આ આ દિશામાં બી કાર્યવાહી કરીએ છીએ.
તો કોઈ ગેંગ સાથે સંકળાયેલો છે પછી?
અહીંયા ગેંગ એટલે કે જો લુખ્ખા હતા, એક જાલિમ કરીને એક લુખ્ખો છે, જાલિમસિંહ કરીને, એના સાગીરદો તરીકે જો આ બધા હતા જો એ. અત્યારે બાકી લોકો બી જેલ ગયા અને આ બી ઘણા બધા જેલમાં ગયા છે. આ આ પ્રકાર કે મોટો જો ક્રાઇમ ક્રિમિનલ માનસિકતા ધરાવતા માણસ છે. નહીં, આમાં તો રાજકીય પાર્ટીનો કોઈ સવાલ નથી. આ તો એક ડ્રગ્સના એવા સપ્લાય હોય કે બધા કોઈ બી આ બિઝનેસમાં તો કોઈ બી રાજકીય પક્ષ બધા લોકો એના જો ભર્ત્સના કરતા રહે છે, પરંતુ આ પ્રકારના અહીંયાના નામચીન એક તત્વ છે જો ક્રિમિનલ છે, જો આ ધંધામાં પહેલે બી સપ્લાય યુઝર બી છે, આ પોતે બી યુઝ કરે છે અને વેચાણ બી કરે છે.
આ જો ગ્રુપ છે, જો આપણા ગ્રુપ પકડાય, આ લોકો સ્નેપચાટ અને ઇન્સ્ટાના મારફતે જો અમે લોકોને અમે માહિતી અત્યારે ઇન્વેસ્ટિગેશનમાં કાઢી છે કે આ લોકો યુઝ કરતા હતા. સ્નેપચાટ એના માટે યુઝ કરે કે એક વખત તમે મેસેજ જોઈ લો તો મેસેજ ડિલીટ થઈ જાય, જેથી કોઈ એવિડન્સ બાકી નહીં રહે જોઈએ. લેકિન અત્યારે જાણવા મળેલ છે કે આ ગ્રુપ જો રાજસ્થાનવાળો મોડ્યુલ છે, એના સાથે છેલ્લા કરીબ ત્રણ સે ચાર મહિનાથી એના સાથે સંકળાયેલા હતા. પૂછપરછ અમે કરીએ છીએ, બીજા પહેલાંના સપ્લાઈઓમાં કેટલા કેટલા એના મળતા હતા, ક્યાં કરતા હતા, આ બી અમારી તપાસ ચાલુ છે. ને એના પૂરી શક્યતા છે, કારણ કે આ પોતે યુઝર છે અને વેચાણ કરે છે, તો આમાં આ દિશામાં બી અમે લોકો કરીએ છીએ તપાસ કે પહેલે બી ક્યાં ક્યાં લાવતા હતા, ક્યાં ક્યાં ઓર કોણ કોણ એના સાથે સંકળાયેલા છે, એના ઉપર બી પોલીસનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. આ એક જે રીતે બોલી કે ક્રિમિનલ માનસ ધરાવતા હોય, પોતાના બચવા માટે ઇધર ઉધર ઘણા બધા લોકો સાથે પોતાના એસોસિએટ બી આ આ પ્રકારના લોકો કરતા હોય છે. લેકિન અમારા મુખ્ય ફોકસ અત્યારે એક નાર્કોટિક્સ ઉપર છે, એના આ દિશામાં અમે કરીએ છીએ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.